બોલો ગજાનન ગણપતિ મહારાજની જય. 5 વરસના ગણપતિ દાદા રમે છે કૈલાસ ધામ દેવલોક જોવાને આવે. સોના રૂપાના બાજો ઢળાવો નવરાવે ગંગા માત દેવલોક જોવાને આવે. જનોઈના જોટા પાર્વતી પહેરાવે કેસરિયા વાઘા સોહાય દેવલોક જોવાને આવે. કેડે કંદોરો માતા પાર્વતી પહેરાવે ઘૂઘરીનો થાય રણકાર દેવલોક જોવાને આવે. રમતા રમતા ગણેશ પડે છે ઉઠાવી લે પાર્વતી માત દેવલોક જોવાને આવે. ભોળા શંભુએ એને ખોળામાં લીધા ફેરવે છે માથે હાથ દેવલોક જોવાને આવે. રડતા રડતા ગણેશજી રે બોલ્યા મા મને લાગી ભૂખ દેવલોક જોવાને આવે. ગંગા માતા તો લાડુ બનાવે પાર્વતી પીરસે ભગવાન દેવલોક જોવાને આવે. ગણેશજીની બાળલીલા જે કોઈ ગાશે એનો બેડો થાશે પાર દેવલોક જોવાને આવે. 5 વરસના ગણપતિ દાદા રમે છે કૈલાસ ધામ દેવલોક જોવાને આવે. ગજાનન ગણપતિ મહારાજની જય.